તો સુરત પોલીસ કમિશનર કચેરીમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે C C T V command and control centre નેત્રમનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ચૌદસો સાહીઠ ઇન્ટરનેટ યુક્ત કેમેરા સાથે એઆઈ બેઝડ ફીચર અને ઓટોમેટિક નંબર પ્લેટ રેકગ્નિશન છે અને સાથે જ આ સેન્ટરમાંથી સાતસો નવ કેમેરાનું મોનિટરિંગ ગાંધીનગરના ત્રિનેત્રમથી પણ થવાનું છે. ત્રીસ પોલીસ સ્ટાફ કાયદો વ્યવસ્થા જાળવશે અને પોલીસ બોડી વોર્ન કેમેરાનું લાઈવ સ્ટ્રીમિંગ જોવા મળશે. રેલવે બસ સ્ટેશન પર એઆઈ કેમેરામાં બાવીસો હિસ્ટ્રી શીટરોના ડેટા ફીડ કરવામાં આવ્યા છે, જેનાથી તેમની ગતિવિધિઓ પર પણ નજર રાખી અને ગુનાઓ અટકાવાશે અને આરોપીઓને ઝડપથી પકડવામાં આવશે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે સીસીટીવીથી અત્યાર સુધી બસો વીસથી વધુ હત્યા, ચેન સ્નેચિંગ જેવા ગુના ઉકેલાયા અને જૂના કેમેરા બદલીને આ અદ્યતન સિસ્ટમ કાર્યરત થશે.
આજથી જો એ આપણા સુરત શહેરના જો નગરજનોની સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં ચૌદસો સાઠ જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે. આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection R L V D કેમેરાઓ છે. તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો ત્રીસ જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે. જો તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી બસો વીસ જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.